The crime સ્ટોરીમાં હવે વાત કરવી છે ડોગ સ્ક્વોડના એ ડોગની કે જેણે 12 જ કલાકની અંદર કતલના કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઓરિયો નામના એક ડોગની મદદથી પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. કઈ રીતે આ ઓરિયો ડોગના મદદથી આખું હત્યાનો ભેદ ઉકેલાયો છે, જાણવા માટે જુઓ આ રિપોર્ટ. કોઈ પણ ક્રાઇમ બને ત્યારે ગુનો નોંધી પોલીસ દરેક દિશામાં તપાસ કરે છે. ગુનાના મૂળ સુધી પહોંચવામાં પોલીસ ડોગ સ્ક્વોડની ટીમની પણ મદદ લેતી હોય છે. અમદાવાદના ચાંગોદરમાં નોંધાયેલા 6 વર્ષની બાળકીની હત્યાના ગુનાનો ભેદ પણ કંઈક આવી જ રીતે ઉકેલાયો છે. 6 વર્ષની માસૂમની હત્યાનો ભેદ ઉકેલવામાં ડોગ સ્ક્વોડની ટીમના આ ડોગનો સૌથી મોટો રોલ છે. અમદાવાદના ચાંગોદરમાં બાળકીની હત્યાનો ઉકેલાયો ભેદ. ઓરિયોએ ગણતરીના કલાકોમાં પકડ્યો અપરાધી. દુષ્કર્મના ઈરાદે 6 વર્ષની બાળકીની કરાઈ હતી હત્યા. કાન કાપી, પથ્થરથી માથું છુંદી લીધું માસૂમનો જીવ. ટીવી સ્ક્રીન પર જે ડોગનો ફોટો દેખાઈ રહ્યો છે એ ડોગનું નામ ઓરિયો છે. ચાંગોદરમાં બાળકીની હત્યા કેસના આરોપીને આ ઓરિયોએ જ પકડાવ્યો છે. ચાંગોદરમાં આવેલી લેબર કોલોનીમાં 7 એપ્રિલે 6 વર્ષની બાળકીની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. ચાંગોદર પોલીસે હત્યાનો ગુનો નોંધીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તેમજ ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી હતી. એક તરફ પોલીસે લેબર કોલોનીમાં રહેતા 100 મજૂરોની પૂછપરછ શરૂ કરી અને 50થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. કાતિલને ઓળખવા માટે ઓરિયોની મદદ લેવાઈ. સૌથી પહેલા ઓરિયોને ઘટના સ્થળે લઈ જવાયો હતો. ત્યાં બાળકીની લાશ પાસે પડેલા કપડાને સૂંઘી શંકાસ્પદ 50 લોકો પાસે લઈ જવાયો. તે પૈકી ઓરિયો 3 વ્યક્તિ પાસે જઈને ઊભો રહ્યો અને છેલ્લે રવિન્દ્ર મોજી નામના એક શખ્સ પાસે જઈને ઊભો રહ્યો. પોલીસને શરૂઆતથી જ રવિન્દ્ર પર શંકા હતી. ડોગ સ્ક્વોડની ટીમના ડોગ ઓરિયોએ તેની ઓળખ કરી લેતા આરોપી ભાગી પડ્યો અને બાળકીની હત્યા કર્યાની કબૂલાત કરી.
આ તપાસને ધ્યાનમાં રાખીને એસપી સર, એલસીબીની વેરિયસ ટીમ્સ, એસડીપીઓ સાણંદની વેરિયસ ટીમ્સ અને આજુબાજુના પોલીસ સ્ટેશન્સના 60 ટુ 70 કર્મચારીઓ આ તપાસમાં જોડાયેલા હતા અને 12 કલાકની અંદર ડિટેક્શન કરવામાં આવેલું હતું. તપાસ દરમિયાન 100 જેવા મજૂરોની પૂછપરછ અને 50 જેવા સીસીટીવીને દેખવામાં આવેલ હતું અને જેમાંથી 3 સસ્પેક્ટ મળી આવેલા હતા. જે 3 સસ્પેક્ટને ડોગ સ્કોડની મદદ, જે ડોગનું નામ હતું ઓરિયો અને જે ડોબરમેન બ્રીડ છે, એની મદદથી જ અમારે આરોપી રવિન્દ્ર મોજીને ધરપકડ કરવામાં આવેલી હતી. એમાં જે ડોગ સ્કોડની અમે પ્રાથમિક દ્રષ્ટિએ મદદ ખૂબ લીધેલી હતી. જે અમને જે ઘટના સ્થળે જે કપડું મળી આવેલ હતું એ ડોગના મદદથી એ આરોપી પાસેથી ઓળખ કરાવેલી હતી, ત્યારે ધરપકડ થયેલી હતી અને પછી આરોપીએ કબૂલાત આપેલી.
6 વર્ષની બાળકી પર નરાધમની હતી ખરાબ નજર. દુષ્કર્મના ઈરાદે બાળકીને લઈ ગયો હતો ઓરડી પર. મધ્યપ્રદેશની એક મહિલા પરિવાર સાથે ચાંગોદરમાં રહે છે અને એક કંપનીમાં મજૂરી કામ કરે છે. રોજની જેમ બનાવના દિવસે આ મહિલા તેની 6 વર્ષની દીકરીને ઘરે મૂકીને કામે ગઈ હતી. પરત આવતાની સાથે દીકરી ઘર પાસે ન દેખાતા શોધખોળ કરી હતી. શોધખોળ દરમિયાન ઓરડીની સામે તાડપત્રી અને કંતાનના કોથળા નીચેથી લોહી લુહાણ હાલતમાં પુત્રીની લાશ મળી હતી. આરોપીએ કેમ અને કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો, હવે તેના વિશે વાત કરીએ. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી રવિન્દ્ર મોજી મૂળ બિહારનો રહેવાસી છે. 2 મહિના પહેલા જ અમદાવાદ આવ્યો હતો. ચાંગોદરની લેબર કોલોનીમાં રહેતો અને મજૂરી કામ કરતો હતો. આરોપીની પત્ની અને પુત્ર વતનમાં રહે છે. 7 એપ્રિલે બાળકી તેની ઓરડી નજીક રમતી હતી. બાળકીને જોઈ આરોપીની દાનત બગડી, જેથી બાળકીને બિસ્કીટ અપાવવાના બહાને આરોપી પોતાની ઓરડીમાં લઈ ગયો. ઓરડીમાં લઈ ગયા બાદ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. જો કે બાળકીએ બૂમાબૂમ કરતા પકડાઈ જવાના ડરે આરોપીએ બાળકીનો કાન કાપી નાખ્યો અને પથ્થરના ઘા મારી માથું છૂંદી હત્યા કરી નાખી. જાણે કંઈ બન્યું જ ન હોય તેમ પોતાની ઓરડી પર જતો રહ્યો.
બાળકી 2 વર્ષથી એકલી રમતી હોય છે ઓરડીમાં અને જે રવિ આરોપી છે એ બાળકીને બિસ્કિટના લાલચથી એની ઓરડીમાં લઈ ગયેલો હતો અને ત્યાં બાળકી પર દુષ્કર્મ કરવાની કોશિશ કરેલી હતી. ત્યારે બાળકી બૂમાબૂમ કરીને ભાગી ગયેલી હતી. બાળકી ભાગી ગઈને એની ઓરડીમાં ગઈ ત્યારે જે આરોપી છે એમના પાછળ ગયો અને એમને બ્લન્ટ ઓબ્જેક્ટ વડે બાળકીની મૃત્યુ નિપજાવેલ હતી અને લોહી લુહાણ કરીને બાળકીની મૃત્યુ નિપજાવેલી હતી.
અગાઉ ઓરિયોએ ઉકેલ્યો હતો ચોરીનો ભેદ. ચાંગોદરમાં ઓરિયો નામના ડોગે આ પહેલીવાર નહીં, અગાઉ પણ પોલીસ માટે મદદરૂપ સાબિત થયો છે. અગાઉ મણિનગરમાં એક ઘરફોડ ચોરીની ઘટના બની હતી. તે ગુનાની તપાસ કરતી પોલીસે ડોગ સ્ક્વોડની ટીમની મદદ લીધી હતી. તે ટીમમાં ઓરિયો જ હતો, ત્યારે ચોર સુધી પહોંચવામાં ઓરિયોએ મહત્વનો રોલ ભજવ્યો હતો. આ વખતે માસૂમનું મર્ડર કરનાર અપરાધીને પકડવામાં વધુ એકવાર ઓરિયોને સફળતા મળી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.